જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ઉત્તરાયણ છે અને અમારે અહીંયા બધા બહુ પતંગ ચગાવે છે. તમે જુઓ, અમારી સોસાયટી જે રાજમોતી પાર્ક, અત્યારે બધાય ધૂમ મચાવે છે, પતંગ ચગાવે છે બધાય, બધા લોકો ગીત વગાડે છે. તો તમે બધા જોઈ શકો છો, અમે પતંગ લઈ આવ્યા છીએ અને હું ને નક્ષત પતંગ જો અત્યારે ઉડાડીએ છીએ. તો આજ આપણે ઉત્તરાયણમાં આખા દિવસ પતંગ ચગાવવાની છે. જો અમારા નક્ષતભાઈ પતંગ લઈને આવે છે. નક્ષત, કેટલી પતંગ લઈ આવ્યો? જો અમે નક્ષત છે એને નક્ષતને પુષ્પાવાળી પતંગ ગમે તો અમે પુષ્પાવાળી પતંગો લઈ આવ્યા છીએ. અને તમે જો અહીંથી અમારો નજારો જોઈ શકો અમારી સોસાયટીમાં. જો બધા લોકો પતંગ અત્યારે ચગાવે છે. જો અહીંથી મારા ઘરથી સીધે તમે જુઓ તો તમને ગિરનાર પર્વત જોવા મળે છે. આપણું ફેવરિટ સ્થળ છે ગિરનાર. અને સામે જુઓ તો દાતાર પર્વત. અમારા ઘર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવેલો છે હોતે. જો. હાલો મિત્રો, આજ અમારે સરપ્રાઈઝમાં અમારા અમિતભાઈ આવ્યા છે, દાહોદથી આવ્યા છે. જો આમ તો અમે હારે બધે જતા હોય, પણ આજ મને ખબર નથી, મને ફોન ન થયો અને અચાનક આવી ગયા છે. આજ અમારે ઉત્તરાયણની અંદર મજા કરવાની છે અને અમે આજ બહુ મજા કરશું. ચાલો આપણે પતંગ ઉડાડીએ અને તમને આપણે જે પતંગ છે એનો અહીંનો અમારા ઘરનો બધો વ્યૂ એ આજ બતાવીએ. ચાલો બધાય પતંગ ઉડાડવા. બધાયને હેપી ઉત્તરાયણ અને બધાય ખૂબ મજા કરો. આજ ચીકી ખાઓ, ઊંધિયું ખાઓ અને જલસા કરો. એ ધીંગુ, આમ આમ કે.
જો અત્યારે બધા મજા કરી રહ્યા છે પતંગ ઉત્સવનું. ઓય. મજા આવે નિમેશ? હાલો પતંગ ઉડાડવા બધા. જો મિત્રો, હવે અત્યારે ધીમે ધીમે સાંજ પડવા આવી છે અને અમારા નક્ષતભાઈ હજી પણ પતંગ અમારા ભાઈ હજી પતંગ ચગાવવા થાયકા નથી, પતંગ ચગાવે છે. જો અત્યારે ઢળતી સાંજ છે અને પતંગ પણ સારો પવન હોવાથી ચગે છે. નક્ષત.